નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેરસો ને પચાસ કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું છે ભાઈ, જોઈ લ્યો. કાકરી કસ્તર વગરનું ભાઈ આઠસો ને છ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ નવું સોયાબીન આઠસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાકરી કસ્તર વગરનું છે ભાઈ, સારી ક્વોલિટીમાં આઠસો રૂપિયા ભાવ થયો ભાઈ આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, આઠસો ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. કાકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન આઠસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, કાકરીવાળું કંઈક કે સાતસો ને અડસઠ ભાવ થયો આ સોયાબીનનો આજનો, જોવો ક્વોલિટી.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, સત્તાણું, સત્તાણું.
ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્તાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો ને સત્તાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો આજનો, જોવો ક્વોલિટી.
નેવું નેવું રૂપિયા મનીષભાઈ રાજા.
આ સોયાબીનનો ભાવ સાતસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો, સાતસો નેવું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, સાતસો નેવું ભાવ આ ઢગલો લૂઝનો. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્તાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ફાઇડવાળું હોય ભાઈ, ક્યાંક ક્યાંક કાંકરીવાળું હોય, સાતસો ને સત્તાણું ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો, જુઓ ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન, નવું, કાગળ કસ્તર વગરનું ભાઈ. આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો ભાઈ. નવું હોય, ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.